શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઉઝા ના"મા ઉમિયા ધજા મહોત્સવ"પ્રોજેક્ટ માટે ચેરમેન શ્રી તરીકે ધાર્મિક આસ્થા ધરાવતા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાળા અને કન્વીનર શ્રી તરીકે શ્રી ગોવિંદભાઈ વરમોડાની સર્વાનુમતે વરણી કરવામાં આવી. જગતજનની મા ઉમિયા અઢારસો અડસઠ વર્ષથી ઐતિહાસિક નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સમયાંતરે મોટા ઉત્સવ અને ધાર્મિક કાર્યક્રમો ઉજવાય છે, જેમાં લાખોની સંખ્યામાં મા ઉમા ભક્તો શ્રદ્ધા ભક્તિથી જોડાય છે. જે શ્રદ્ધા આસ્થા સાથે આ વખતે પણ મા ઉમિયા ધજા મહોત્સવનું ભાદરવા સુદ નોમને તારીખ બાર નવ બે હજાર ચોવીસથી ભાદરવા સુદ પૂનમ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ સુધી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ભવ્યાતિ ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. આ સમારોહની ભવ્યાતિ ભવ્ય સ્વરૂપ રીતે આયોજન, ઉજવણી અને સંચાલન કરી શકાય તે હેતુથી પ્રોજેક્ટના ચેરમેનશ્રી અને કન્વીનરશ્રીની વરણી કરવા માટે તારીખ સત્તર છ બે હજાર ચોવીસ સોમવારે સંસ્થાના ઉમેશ્વર હોલમાં ખાસ સભા મળી હતી, જેમાં ઊંઝાના ખૂબ જ ઉત્સાહી ઉમા ભક્તો અને ઊંઝા સંગઠનના સભ્યશ્રીઓ, સ્થાનિક કારોબારી સભ્યશ્રીઓ અને સંસ્થાના હોદ્દેદારશ્રીઓ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં ઉમિયા ધજા મહોત્સવ પ્રોજેક્ટના ચેરમેન પદે ભામાશા દાતા અને શ્રી ઉમિયાધામ અંબાજી પ્રોજેક્ટના મુખ્ય દાતા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાળા અને આ પ્રોજેક્ટના કન્વીનર શ્રી તરીકે લક્ષચંડી મહાયજ્ઞના મુખ્ય યજમાન શ્રી દાતા શ્રી ગોવિંદભાઈ વરમોડાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેને સભામાં ભારે હર્ષોલ્લાસથી વધાવી લેવામાં આવી હતી. તે ઉપરાંત આ પ્રોજેક્ટ માટે ટૂંક જ સમયમાં જરૂરી કમિટીઓની પણ રચના કરવામાં આવનાર છે. આ ઉપરાંત અમેરિકાના નેશવિલેમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના આઠમા શ્રી ઉમિયા માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસથી તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ દરમિયાન ઉજવવામાં આવનાર છે. આ મહોત્સવ અંતર્ગત ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, સંસ્થાના અન્ય સભ્યશ્રીઓ પણ મહોત્સવમાં સામેલ થવા જનાર હોય શ્રી માતાજીની ચુંદડી અને ધજા અર્પણ કરવામાં આવી અને મહોત્સવની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જુદા જુદા સમાજ તરફથી સાતસો ધજાની નોંધણી પણ કરવામાં આવી. સ્થાનિક કાર્યકરો તેમજ આ મહોત્સવમાં દરેક જ્ઞાતિ જાતિના સૌમાં ભક્તો ભાગ લક્ષે આપની ઈચ્છા મુજબ એક કે તેથી વધુ ધજાઓનું વહેલા તે પહેલાના ધોરણે રજીસ્ટ્રેશન કરાવી આ ધજા મહોત્સવમાં જોડાઈ શકો છો. મા ઉમિયા ધજા મહોત્સવમાં એક ધજાના રૂપિયા એકાવનસોની એક હજાર આઠસો અડસઠ ધજા અને રૂપિયા એક હજાર એકસો અગિયારની કુલ એક હજાર એકસો અગિયાર ધજા નક્કી કરવામાં આવી છે. વહેલા તે પહેલાંના ધોરણે રજીસ્ટ્રેશન કરવા માટેનું ફોર્મ શ્રી ઉમિયા માતાજી સંસ્થાની વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ ડોટ મા ઉમિયા ડોટ કોમ પર ઉપલબ્ધ છે. આ માટેની link social media, WhatsApp, Instagram, Facebook પર મૂકવામાં આવેલ છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સાથે જોડાયેલ સંગઠનના ભાઈ બહેનો પાસેથી પણ રજીસ્ટ્રેશન ફોર્મ મેળવી શકાશે. વધુ વિગતવાર માહિતી માટે સંપર્ક સેતુ નવ નવ સાત આઠ નવ ત્રણ આઠ છ શૂન્ય શૂન્ય, ઈમેલ ઉમિયાધામ મહોત્સવ dot at the rate Gmail dot com પરથી સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ થઈ શકશે.